નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું એક સરસ મજાની એવી હોમ રેમેડી, ઘરેલું ઉપચાર કે જેના દ્વારા આપ કોઈ પણ જાતના સાંધાના દુખાવા છે, હાડકાના દુખાવા છે, સ્નાયુના દુખાવા છે, તો તેની અંદર ખૂબ સરસ મજાનું રિઝલ્ટ આપને આ પદ્ધતિથી, આ ઉપચારથી મળશે. વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Ayurvedic tips gujarati ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. મિત્રો, આજની જે હોમ રેમેડી છે ખૂબ જ ઉપયોગી, પ્રભાવશાળી અને કોઈ પણ સાઈડ ઇફેક્ટ વિનાની, રેગ્યુલર લાંબા સમય સુધી ઉપયોગ કરી શકો છો અને અદ્ભુત ફાયદાઓ આ દ્રવ્યના, આ વસ્તુના આપને જોવા મળશે. આના માટે આપણે જે સામગ્રીની જરૂરિયાત છે એ સામગ્રી ખૂબ જ સરળતાથી, સહજતાથી અને આપણા રસોડામાં જ આપને મળી જવાની છે. ક્યાંય બહાર દૂર જવાની આપણે જરૂર રહેતી નથી. એકાદ બે વસ્તુ એવી હોઈ શકે તો આપણે માર્કેટમાંથી સરળતાથી એને મેળવી શકીએ છીએ. દોસ્તો, આ વસ્તુ બનાવવા માટે આપણે જે સામગ્રીની જરૂરિયાત છે તેની વાત કરીએ તો સૌપ્રથમ આપણે 100 ગ્રામ આજુબાજુ તેલ લેવાનું છે, એક મોટી ચમચી મેથીની લેવાની છે, એક મોટી ચમચી કાળી જીરીની લેવાની છે, એક મોટી ચમચી વરિયાળીની લેવાની છે, એક મોટી ચમચી સરસવ એટલે રાઈની લેવાની છે, એક મોટી ચમચી અજમાની લેવાની છે. થોડી માત્રામાં આદુના ટુકડાની જરૂર પડશે અને થોડી માત્રામાં આપણે 3થી 4 કળી લસણની જરૂરિયાત પડશે. આટલી સામગ્રીથી આપણે આ ઔષધિ જે બનાવવાની છે એ આપણે સરળતાથી, આસાનીથી ઘરે બનાવી શકશું. મિત્રો, આ જે ઔષધિ બનાવવાની છે એ એક તેલના રૂપમાં છે અને આપણા જે જગ્યાએ દુખાવો છે, જે જગ્યાએ આપને સોજો છે, જે જગ્યાએ આપણી નસનાળીની દુખાવાની તકલીફ છે તેના બાહ્ય ભાગ ઉપર માલિશ તરીકે ઉપયોગ કરવામાં આપણે આનો બાહ્ય ઉપયોગ કરવાનો છે. પરંતુ દુખાવાની અંદરથી, તકલીફોની અંદરથી સાવ બહાર નીકળવા માટે આંતરિક રીતે પણ આપણે ઔષધિ દ્રવ્યોનો ઉપયોગ કરીએ તો અંદરથી પણ આપને જે જગ્યાએ દુખાવો છે, સોજો છે, તકલીફ છે ત્યાંથી પણ હિલિંગ મળે, ત્યાંથી પણ આપને રાહત મળે. તો તેના માટે આપણે આંતરિક જે ઔષધિ લેવાની છે તેની પણ ચર્ચા આપણે આગળ કરવાના છીએ. અત્યારે આપણે એ જોઈએ કે આ ઔષધિ તૈયાર આપણે કેવી રીતે કરવાની છે.
આ જે ઔષધિ આપણે તૈયાર કરવાની છે આપણે આયુર્વેદિક તેલના રૂપમાં પ્રાપ્ત થવાની છે. તો તેના માટે સૌપ્રથમ આપણે જે બીજ લીધા છે ઔષધિના, એ તમામ બીજ છે એને એક મિક્સરની અંદર ક્રશ કરી એનો બારીક પાવડર કરી લેવાનો છે. તલનું જે તેલ છે એ તલના તેલને આપણે સ્ટવ ઉપર, ગેસ ઉપર ધીમા તાપે ગરમ થવા મૂકી દેવાનું છે. ત્યારબાદ આ જે બારીક પાવડર કરેલો છે, જે બીજ રૂપે આપણે ઔષધો લીધા છે, એ પાવડર એમાં ઉમેરી દેવાનો છે. આદુ અને જે લસણ છે એના બારીક ટુકડા કરી અને તે પણ તે તેલની અંદર ઉમેરી દેવાના છે. દસેક મિનિટ સુધી ધીમા તાપે આ બધી આપણું જે મિશ્રણ છે એને આપણે ગરમ થવા દેવાનું છે. અને જ્યારે પણ આ મિશ્રણ ગરમ થતું હોય ત્યારે એક ચમચી વડે ધીમે ધીમે તેને હલાવતું રહેવાનું છે, એટલે આપણે અંદર એડ કરેલા જે તત્વો છે એક જગ્યાએ બેસી અને બળી ન જાય, તેની જે ઔષધિ માત્રા છે એ આપણા તલના તેલમાં આવી જાય. સારી રીતે દસક મિનિટ સુધી આ આવી રીતે મિશ્રણને તાપ ઉપર ધીમા તાપે ગરમ કર્યા બાદ આપણે ઉતારી અને એને ઠંડુ પડવા દેવાનું છે. ત્યારબાદ આપણે કામ એ કરવાનું છે કે એને એક ગરણી વડે ગાળી અને આ ઠંડુ પડેલું જે આપણું ઔષધ છે તૈયાર થઈ જાય, ઠંડુ સંપૂર્ણ ઠંડુ પડી જાય, ત્યારબાદ આપણે કાચની બોટલમાં આ તેલ, ઔષધીય તેલ આપણે એમાં બોટલમાં પેક કરી અને રાખી દેવાનું છે. આ તેલ આપ દિવસમાં બે વખત જે જગ્યાએ આપને દુખાવો છે, સોજો છે, તે જગ્યાએ આપણે માલિશ કરવાનું છે. સવારમાં અને રાત્રે આપ માલિશ કરી શકો છો. ખૂબ જ બેનિફિટ મળશે તમને. ઘૂંટણના દુખાવા હોય, કમરના દુખાવા હોય, સ્નાયુના દુખાવા હોય, સાયટીકા જેવા રોગ હોય, મણકામાં ગાદીના કે મણકામાં કોઈ જગ્યાએ દુખાવો થતો હોય, કોઈ પણ જગ્યાએ રેગ્યુલર આપ દિવસમાં બે વખત આ તેલ લગાવશો એટલે આપને ખૂબ જ સરસ મજાના ફાયદા જોવા મળશે, દુખાવામાં રાહત જોવા મળશે, સોજામાં પણ સોજો પણ ઉતરી જશે. અને આ તેલનો આપ નિયમિત ઉપયોગ કરી શકો છો. આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને અદ્ભુત ફાયદા દોસ્તો આ તેલના આપને જોવા મળી શકે છે. આંતરિક રીતે પણ આપણે વાત કરી કે અંદરથી પણ આપને જે તકલીફ છે એમાં બેનિફિટ મળે, તો એના માટે દોસ્તો આપણે ઘરે જ એક ઔષધ તૈયાર કરી શકીએ છીએ અને ખૂબ જ પ્રચલિત અને ખૂબ જ યુઝફુલ અને જોઈન્ટ પેઇનની અંદર ખૂબ જ અસરકારક ઔષધ છે. એના માટે આપણે ત્રણ વસ્તુ લેવાની છે: હળદર, સૂંઠ અને મેથી. સમાન માત્રામાં આ ત્રણ વસ્તુ લઈ એનું બારીક ચૂર્ણ કરી અને આપણે રાખી દેવાનું છે અને જમી અને અડધી કલાક પછી ગરમ પાણી સાથે અડધીથી એક ચમચી સવાર સાંજ આ હળદર, મેથી અને સૂંઠનું ચૂર્ણ લેવાથી જોઈન્ટ પેઇનની અંદર, કોઈપણ પ્રકારના દુખાવાની અંદર, Arthritis ની અંદર, સાયટિકાની અંદર, નસનાડીના દુખાવાની અંદર, કોઈપણ વાતજન્ય વ્યાધિની અંદર ખૂબ જ સરસ મજાનું બેનિફિટ આપને દોસ્તો જોવા મળશે.
એની સાથે કોઈ મિત્રોને ઘૂંટણનો ઘસારો છે, ઘૂંટણનો દુખાવો છે, તો આંતરિક રીતે ઉપયોગ કરવા માટે માર્કેટમાંથી કોઈ પણ કંપનીની સારી ગિલોય વટી, ગિલોય ઘનવટી, પતંજલિની ગિલોય ઘનવટી આવે છે, ખૂબ જ સારું કામ છે. ગિલોય ઘનવટીનું રેગ્યુલર સવાર સાંજ એક એક ગોળી લેવાથી ઘૂંટણના જે આપણા કાર્ટિલેજ ઘસાઈ ગયા હોય તો તે પણ પાછા રિપેર થાય છે અને ઘૂંટણના દુખાવાની અંદર પણ ખૂબ જ સરસ મજાનું રિઝલ્ટ આનાથી જોવા મળે છે. એટલે બાહ્ય ઉપયોગ માટે આપણે બનાવેલું ઔષધીય તેલ અને આંતરિક ઉપયોગ માટે હળદર, મેથી અને સૂંઠનો આ ચૂર્ણ, અને જે મિત્રોને ઘૂંટણના જ દુખાવા છે તો તે મિત્રોએ એક ગિલોય ઘનવટી સાથે લેવાથી થોડા જ સમયમાં સરસ મજાનો ફાયદો જોવા આપને મળશે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો આ વિડીયો આપના સુધી ન રાખતા બીજા મિત્રો સુધી શેર કરજો, તે મિત્રોને પણ આ માહિતી ઉપયોગી થશે. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.